દોસ્તો, એક સરસ મજાનું રાજ્ય અને એ રાજ્યની અંદર એક સત્યપ્રિય રાજા, એમ કહેવાય કે આખા રાજ્યની દેખરેખ રાખે. અંતે એક દિવસ એવો આવ્યો કે રાજાની તબિયત ખૂબ જ એમ કહેવાય કે ખરાબ થઈ. રાજાની પાછળ એમને કોઈ સંતાન ન હતું, એટલે રાજાને ખૂબ જ ચિંતા થઈ કે હવે પછીનું મારું આ શાસન કોણ સંભાળે, મારે તો કોઈ સંતાન છે નહીં. તો ખૂબ જ ચિંતામાં રહેતા. પછી એક દિવસ નક્કી કર્યું કે મારા રાજ્યની અંદરથી હું ચાર વ્યક્તિઓની એવી ચોઈસ કરું કે જે આ રાજ્ય સંભાળી શકે. પછી એ ચાર વ્યક્તિને રાજા એમ કહેવાય કે ચોઈસ કર્યા અને રાજ દરબારની અંદર બોલાવ્યા. અને રાજાએ કહ્યું કે મારી આગળ પાછળ કોઈ સંતાન નથી, હવે આગળનું આ રાજ્યનું શાસન કોણ સંભાળશે? માટે હું તમને ચાર વ્યક્તિને ચોઈસ કરું છું અને તમને ચારેય વ્યક્તિને એક હું બીજ આપું છું. એ બીજ તમારે તમારા કુંડામાં વાવવાનું, એનો ઉછેર કરવાનો અને જેને સૌથી સારું એમ કહેવાય કે જેનું પુષ્પ ઉગ્યું હશે કે જેનો છોડ સૌથી સરસ ઉગ્યો હશે, જે સારી માવજત કરશે, એને આપણે આ રાજ્યનું વહીવટ સોંપીશું. ચારે વ્યક્તિ ખૂબ જ ખુશ થઈ ગયા. રાજાએ તેમને બીજ આપ્યા. એ બીજ લઈ અને ઘરે ગયા. અંતે 3 કે 4 મહિનાના સમય અંતર પછી રાજાને એ વ્યક્તિ ફરીથી મળ્યા અને કહ્યું કે રાજાજી, જહાપના, અમે આ વૃક્ષ, અમે આ છોડ અમારા કુંડાની અંદર સરસ મજાનો બનાવ્યો છે, તમે જુઓ અને અમને એનું પરિણામ આપો કે હવે આગળ અમે શું કરીએ. ત્યારે ત્રણ વ્યક્તિઓના કુંડામાં એકદમ સરસ મજાના ફૂલ સરસ મજાની રીતે ખીલેલા અને ખૂબ જ સારી માવજત કરેલી, પરંતુ એક વ્યક્તિ જેના કુંડામાં એક કૂપન પણ ફૂટી ન હતી. રાજાએ જોયું અને રાજાએનો નિયમ એવો હતો કે જેના સૌથી સરસ ફૂલ ખીલ્યા હશે એને આપણે રાજ્ય સોંપીશું. પરંતુ બન્યું એવું કે રાજાએ જેના કુંડામાં એક પણ કૂપન ફૂટી ન હતી એને રાજ્યનો વહીવટ સોંપ્યો. પેલા ત્રણ વ્યક્તિઓ આશ્ચર્ય થઈ ગયા કે શા માટે આવું, કેમ આવું? પછી રાજાને કહ્યું કે જહાપના, અમે ખૂબ સરસ મજાના ફૂલ ઉગાડ્યા છે, છતાં એ વ્યક્તિને તમે રાજ દરબાર કેમ સોંપ્યો? ત્યારે રાજાએ કહ્યું કે મેં તમને ચારેને જે બીજ આપ્યા ને એ બીજ હતા જ નહીં, એ નાના નાના પથ્થરના ટુકડા હતા. પરંતુ તમે લોકોએ રાજ્યનો વહીવટ સંભાળવા અને રાજા બનવાની લાલચમાં તમે તમારી રીતે અંદર બીજ નાખી અને એને ઉગાડ્યા. જ્યારે એ વ્યક્તિના કુંડામાં એક પણ કૂપન ફૂટી નથી, તો એ સત્યપ્રિય રહી અને એને કૂપન ન ફૂટી તો એને એમ કહેવાય કે એ જ રીતે જે હાલતમાં હતા એ જ રીતે પાછા લાવ્યા. તો તમે ત્રણે દગો કર્યો છે અને એ વ્યક્તિ એક સાચો છે, એટલા માટે રાજ્યને સાચા અને સારા રાજાની જરૂર છે, માટે આ રાજ દરબારની ગાદી હું એમને સોંપીશ. દોસ્તો, આ વાત પરથી આપણને શીખવા મળે છે કે ભગવાનની ઈચ્છા ક્યારેક ક્યારેક કંઈક અલગ હોય છે. આપણે આપણા છળ કપટથી જગતને જીતી લઈએ એ કંઈ જીત્યા ન કહેવાય. ભગવાનની ઈચ્છા જે હોય, ભગવાનની આશાઓ જે હોય, ભગવાને આપણા માટે જે ધાર્યું હોય, ભગવાન આપણને ત્યાં જ લઈ જશે. અધરવાઇઝ આપણે કંઈ પણ કરીશું, આપણાથી ક્યારેય કશું થવાનું નથી. માટે છળ કપટ મૂકી અને જેવા છો એવા સાચા અને સારે સારા રીતે દુનિયાની સમક્ષ આવી જાઓ. જીવન જીવવાની ખૂબ જ મજા આવશે. દોસ્તો, આ સંદેશ તમને કેવો લાગ્યો કોમેન્ટ બોક્સની અંદર જણાવજો અને આવા જ બીજા અવનવા વીડિયો જોવા માટે આપણી યુટ્યુબ ચેનલ હું અને મારી વાતોને સબસ્ક્રાઈબ કરજો. મળીશું ફરીથી એક નવા જ વીડિયો સાથે. ત્યાં સુધી દરેક દોસ્તો, દરેક મિત્રને મારા જય સીતારામ.